gujarat પોલીસ ક્યારેય વરઘોડા કાઢતી નથી, માત્ર રિકન્સ્ટ્રક્શન કરે છે. gujaratમાં કમૂરતા હોવા છતાં સૌથી વધુ વરઘોડા કોઈના નીકળ્યા હોય તો ઈ અપરાધીઓના નીકળ્યા છે, બલકે આરોપીઓના નીકળ્યા છે. મીડિયા હંમેશા જનતાનો અવાજ હોય છે, મીડિયાનો પોતીકો કોઈ અવાજ હોતો નથી. gujaratમાં ઈ રોગ લાગુ પડવો ન જોઈએ કે આ મારા અપરાધી, આ સારા અપરાધી અને આ તમારા અપરાધી, એવું ના હોય. અપરાધીની કોઈ જાત, વર્ગ, કોમ કે પક્ષ હોવો જોઈએ નહીં. કટી પતંગ એટલે પતંગ તૂટી જાય પછી ગોથાવારથી જ્યાં જવું હોય ત્યાં પવન હોય ત્યાં જાય, એને કોઈ પકડી શકે નહીં, એનું કોઈ ઠેકાણું હોય નહીં. એમ જે અપરાધી એવા હતા કે જેને ક્યાંય છેડા નતા અડતા એવાના વરઘોડા નીકળ્યા. એટલે જનતાએ એવી માગણી કરી, અમારી આંખો પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વરઘોડાને જોવા માટે થઈને તલસે છે. અમારી આંખો પણ ભાઈ ખ્યાતિકાંડના ડોક્ટર જે ગઈકાલે પકડાણા એનો વરઘોડો જોવા માટે તેને તલસે છે.
નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. gujaratમાં અત્યારે વરઘોડો શબ્દ છે ચર્ચામાં છે. પોલીસ જે રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢે છે આરોપીઓનો, એને લઈને અમરેલીમાં જે વિવાદ થયો ત્યાર પછી આ જે વરઘોડો છે સતત ચર્ચામાં છે અને આ વરઘોડાને લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પણ ખુલાસો કર્યો છે અને એમણે કહ્યું છે કે પોલીસ છે એ વરઘોડો નથી કાઢતી, પણ પોલીસ રિકન્સ્ટ્રક્શન કરે છે પુરાવા ભેગા કરવા માટે. ત્યારે આ વિવાદને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta. તેમની સાથે વાતચીત કરીએ, તેમણે શું કહ્યું. અત્યારે વરઘોડો શબ્દ છે ફરી gujaratમાં ચર્ચામાં આવ્યો છે અને આ વરઘોડાને લઈને રાજ્યના પોલીસ વડાએ ખુલાસો કર્યો છે કે પોલીસ છે વરઘોડો નથી કાઢતી, પણ મીડિયા એને વરઘોડો નામ આપી દે છે. પોલીસ તો તપાસ માટે રિકન્સ્ટ્રક્શન કરે છે. તો વિપક્ષના જે નેતાઓ છે એ સવાલ કરી રહ્યા છે કે પોલીસ છે પાયલ ગોટી જેવી યુવતીનો વરઘોડો કાઢે છે, પણ ખ્યાતિકાંડ જેવા આરોપ જે ચર્ચાસ્પદ કેસ છે એમાં વીઆઈપી આરોપીઓ છે એનો પોલીસ વરઘોડો ક્યારે કાઢશે? તો સર, આ વરઘોડો કાઢવાની માંગણી છે એના વિશે તમે શું કહેશો? અને પોલીસ આ રીતે આરોપીઓ વચ્ચે વરઘોડાને લઈને પણ જે મતભેદ રાખે છે, આ કોઈનો કાઢે કોઈનો ન કાઢે, તેના વિશે આપ શું કહેશો સર?
ઇમરાનભાઈ, ડીજીનું જે વાક્ય છે એને બે રીતે મૂલવી શકાય. એક, ડીજીએ ગૃહમંત્રીનો વરઘોડો કાઢી નાખ્યો.
હમ
ગૃહમંત્રી આખા gujaratના અપરાધીઓના વરઘોડા કાઢવાની હોશિયારી કરે છે, પણ ડીજીએ સ્વયં વરઘોડો શબ્દને ખારીજ કરીને ગૃહમંત્રીનો વરઘોડો કાઢી નાખ્યો. નંબર એક. અને નંબર બે, પોલિટિકલી એંગલથી તમે જુઓ તો ડીજીએ બુદ્ધિપૂર્વક કાનૂની પરિભાષામાં કહી શકાય એ રીતે ગૃહમંત્રીને બચાવી લીધા.
હમ
આ બે વાક્ય છે. હું બંનેનું તમને થોડું વિશ્લેષણ કરી બતાવું.
હમ
હવે ડીજીનું કહેવાનું એમ છે કે gujarat પોલીસ ક્યારેય વરઘોડા કાઢતી નથી, માત્ર રિકન્સ્ટ્રક્શન કરે છે. ઈ એણે એટલા માટે બોલવું પડ્યું હોઈ શકે કે લોકોએ, ખાસ કરીને કોંગ્રેસે પણ અને મીડિયાએ પણ અને જનતાએ પણ, મીડિયા હંમેશા જનતાનો અવાજ હોય છે, મીડિયાનો પોતીકો કોઈ અવાજ હોતો નથી. એટલે જનતાએ એવી માગણી કરી કે જો તમે બધાના વરઘોડા જ કાઢતા હો તો સારી વાત છે, અપરાધીઓના વરઘોડા નીકળવા જોઈએ, પણ અમને અમારી આંખો પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વરઘોડાને જોવા માટે થઈને તલસે છે. અમારી આંખો પણ ભાઈ ખ્યાતિકાંડના ડોક્ટર જે ગઈકાલે પકડાણા એનો વરઘોડો જોવા માટે તેને તલસે છે. એમ ટૂંકમાં કહેવાનો આશય એમ છે મીડિયાનો પણ કે જો તમે વરઘોડા કાઢતા જ હોય ને અપરાધી હોય એના વરઘોડા કાઢવાની તમારી ખેવના હોય તો અપરાધીઓમાં કોઈ મારા તારા કે સારા એવા હોતા નથી.
હમ.
પાકિસ્તાનમાં ગુડ ટેરરિસ્ટ ને બેડ ટેરરિસ્ટ હોય, ગુજરાતમાં એ રોગ લાગુ પડવો ન જોઈએ કે આ મારા અપરાધી, આ સારા અપરાધી અને આ તમારા અપરાધી, એવું ના હોય. અપરાધીની કોઈ જાત, વર્ગ, કોમ કે પક્ષ હોવો જોઈએ નહીં. અપરાધી અપરાધી હોતા હે. જો તમે એમાં માનતા હો તો તમારે પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો વરઘોડો કાઢવો જોઈએ. ખ્યાતિના જે ડોક્ટર ગઈકાલે સામેથી આવ્યા, પકડાણા નથી, એ પણ ઇમરાનભાઈ યાદ રાખજો. એટલે કે જનતાને માલુમ થાય કોઈ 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 ભોજ્યો ભાઈ પકડાણો નથી, ધરાઈને ટેડા જેવા થઈ ગયા, પછી સામેથી રાતી રાણ જેવા થઈ સામેથી રજૂ થયા છે, બધી ગોઠવણ ડોટ કોમ કરીને એનો વાળે વાંકો થાય એમ નથી.
હા, બરાબર.
વરઘોડો તો દૂરની વાત છે. તેઓ શ્રીના પત્ની બીમાર હતા, હોસ્પિટલાઇઝ, એટલે પરદેશથી ભાઈને આવવું પડ્યું. આવ્યા એટલે એરપોર્ટમાં એને પકડી લીધા. હવે એ તો પકડવા પડ્યા, બાકી તો આ લોકો કઈ કરે એમ હતા નહીં. પણ હવે માણા કે ને કે તમારા નસીબ વાંકા હોય ને તો તમે ઊંટ ઉપર બેઠા હોય ને તોય તમને કૂતરું કરડે, કારણ કે કૂતરું પાછું વંડીએ બેઠું હોય. એમ આ ભાઈને આવવું નતું હિન્દુસ્તાનમાં, પણ એના પત્ની બીમાર પડ્યા એટલે આવવું પડ્યું, આવવું પડ્યું એટલે એને પોલીસે પકડવા પડ્યા. હો વાતની એક વાત. હવે એ પકડ્યા પછી લોકો એમ કે છે કે ભાઈ હવે તમે થઈ જાઓ ભાઈ, લ્યો કાઢો વરઘોડા, કારણ કે આણે તો બાર લોકોની હત્યા કરી છે પૈસાની ભૂખમાં, તો કાઢો તમે એના વરઘોડા.
હમ.
એટલે એક તો વરઘોડાની જે આખી ઇમેજ બંધાઈ ગઈ પોલીસની, એમાંથી બચવા પણ ડીજીએ આવું વિધાન કર્યું હોઈ શકે કે અમે કોઈના વરઘોડા કાઢતા નથી, અમારે આવશ્યકતા જણાય ત્યાં અમે રિકન્સ્ટ્રક્શન કરતા હોઈએ છીએ, અર્થાત ગુનાને શોધવા માટે તેને અમારે જે કાંઈ કરવું ઘટે એ અમે ટ્રાયલ બેઝ ઉપર કરતા હોઈએ છીએ, એને વરઘોડો નથી કહેતા.
હમ.
પણ આમ કહીને ડીજીએ ગૃહમંત્રી હર્ષ સંઘવીનો વરઘોડો કાઢી નાખ્યો, કારણ કે હર્ષ સંઘવીએ સુરતના એક ફંક્શનમાં બિલકુલ શાહી ઠાઠથી તાલીઓની બોછાર સાથે એવું કીધું હતું પોલીસને પણ કે તમને જે લાકડી આપવામાં આવી છે એ લાકડીના ટેકે હાલવા માટે નથી આપવામાં આવી, લાકડી ચલાવવા માટે આવી છે અપરાધીઓની પીઠ ઉપર. અને એણે કીધું કે હવે જે કોઈ લોકો કાયદાને હાથમાં લેશે અથવા કાયદાનો ભંગ કરશે એના તો લંગડાતા વરઘોડા નીકળવાના જ. આવી ફિશિયારી કે હોશિયારી જે કયો તે ગૃહમંત્રીએ દાખવી હતી અને એક દાખવા પછીથી રાજ્યમાં વરઘોડાની આખી વણઝાર શરૂ થઈ હતી. દર બે ચાર દિવસે તમને ભાંગલા તૂટલા વાંકા ચૂકા થઈને આરોપી હાલતા હોય એવું જો દોરડા બોરડા બાંધેલા હોય ને જોવા મળતા, પણ એ કેવા જેના નામ સરનામા હોય નહીં એવા કટી પતંગ જેવા. કટી પતંગ એટલે પતંગ તૂટી જાય પછી ગોથા મારતી જ્યાં જવું હોય ત્યાં પવન હોય ત્યાં જાય, એને કોઈ પકડી શકે નહીં, એનું કોઈ ઠેકાણું હોય નહીં. એમ જે અપરાધી એવા હતા કે જેને ક્યાંય છેડા નતા અડતા એવાના વરઘોડા નીકળ્યા. પણ જે ખાનખાના જેને કહી શકાય અપરાધીઓ ખરા, પણ વ્હાઇટ કોલર જોબ વાળા ભૂપેન્દ્રસિંહ ઝાલાઓ જે ત્રણ ત્રણ હજાર ત્રણસો પાંચસો કરોડ રૂપિયા ખાઈ જાય તો એનો વાળ વાંકો થાય નહીં. ભાઈ પટેલ ડોક્ટર પકડાના ખ્યાતિ ખ્યાતિ કાંડ વાળા એનો વાળ વાંકો થાય નહીં. ઉલટાના જયારે તેઓ શ્રી અહીંયા પોલીસ ચોકીમાં આવે તો પોલીસ કોન્સ્ટેબલ ઉભો થઈને એને ખુરશી આપે, બિરાજો સાહેબ અહીંયા આપ બેસો, આપે બાર જણાની હત્યા કરી છે, ધન્ય હો તમને. એટલે હું કઉ છું કે ડીજીનું જે વિધાન છે કે gujarat પોલીસ વરઘોડા કાઢતી નથી, એને બે રીતે લઈ શકાય. પહેલી વાત છે તો એણે ગૃહમંત્રીને થપ્પડ જીતી છે એમ કહો તો પણ ચાલે, કારણ કે વરઘોડા કાઢવાની વાત તો ગૃહમંત્રીએ કરી હતી, ગુજરાતની પ્રજાએ નથી કરી.
હા.
એટલે એક તો એને થપ્પડ મારી કહેવાય આમ જુઓ તો, આ પણ બહુ મોટું કૌતુક છે, આશ્ચર્ય વાત છે કે ડીજી કક્ષાનો માણસ ગૃહમંત્રી જેવાને એની જબાનમાં જ કયો તો કહી શકે કે અમે વરઘોડા કાઢતા નથી. એટલે આ તો બહુ મોટો સેટબેક છે. જો એ સમસમીને બેસી જાય ગૃહમંત્રી તો એનો અર્થ એમ છે કે ગૃહમંત્રીમાં પણ કાંઈ બહુ આપણે લાંબી આશા રાખવા જેવું છે નહીં. અને બીજી વાત કે કદાચ કોઈ માનવ અધિકાર પંચવાળા અથવા તો બીજા કોઈ કાનૂની રીતે પણ જો આને કવર કરે વરઘોડાની યાત્રાને, અને જો ઈ કોર્ટમાં લઈ જાય કે જુઓ ગૃહમંત્રીના કહેવાથી પોલીસ, ગુજરાતની પોલીસ છે એ કાયદો હાથમાં લઈને, જુઓ વાક્ય રચના કેવી છે, ખરેખર જેના હાથમાં કાયદો છે એ કાયદો હાથમાં લે તો એ અપરાધ ગણાશે. તમે કલ્પના કરો વાક્ય કેવા થાય. પોલીસ તો કાયદો કાયદાનું સ્વરૂપ જ છે ને પોલીસ છે, પણ એમ કે એને એમ કહી શકશે કે ગુજરાતની પોલીસ ગૃહમંત્રીના કહેવાથી કાયદો હાથમાં લઈ અને આરોપીને અપરાધી ગણીને સજા કરે છે. જુઓ આ બધી કાનૂની પરિભાષા છે.
કે તમે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને અપરાધી ન માની શકો જ્યાં સુધી કેવળ એ આરોપી હોય અથવા તો અપરાધ સિદ્ધ ન થાય. અપરાધ સિદ્ધ કરવાનું કારણ છે, એનું એનું સિદ્ધ કરવાનું જે વાત છે એ કોર્ટની છે, અદાલતની છે. એમાં કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ જે તે લોકો નક્કી કરી ન શકે. આવા બધા તો આપણા પેચીદા કાનૂનો છે. એમાંથી બચવા માટે થઈને ડીજીએ કદાચ ગૃહમંત્રીની સારપ ખમવા માટે થઈને કીધું હોય કે મીડિયામાં ભલે શબ્દ પ્રચલિત હોય વરઘોડાનો, પણ અમે એટલે કે gujarat પોલીસ વરઘોડો કાઢતી નથી, અમે તો રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ.
હમ
જ્યારે કે હકીકત એ છે ઇમરાનભાઈ કે gujaratમાં કમૂરતા હોવા છતાં સૌથી વધુ વરઘોડા કોઈના નીકળ્યા હોય તો ઈ અપરાધીઓના નીકળ્યા છે, બલકે આરોપીઓના નીકળ્યા છે.
જી
જી
સર, આની વચ્ચે વિપક્ષના જે નેતાઓ છે એ પણ એવી માંગણી ઉઠાવે છે કે આ કાર્તિક પટેલનો ક્યારે વરઘોડો કાઢશે, તો એ એને તમે કઈ રીતે જુઓ છો?
જુઓ, એ તો તમે નબળો બોલ ફેંકો તો કોણ એવો બેટર હોય કે એ ફટકો ન મારે? તમે એટલે કે શાસક પક્ષે જ નબળો દડો ફેંકો છે, એણે હોશિયારી કરી હતી કે અમે અપરાધીઓના વરઘોડા કાઢીશું.
હમ
તો કાર્તિક પટેલથી માંડીને ભૂપેન્દ્ર ઝાલા સુધીના, કૌશિક વેકરિયાથી માંડીને અમરેલીની પોલીસ સુધીના આ બધા તથાકથિત રીતે આરોપી તો છે જ, બલકે મોટા ભાગે તમે જો એનું વિશ્લેષણ કરો તો નવ નેરા અપરાધી છે. હવે એના વરઘોડા ન તમે તો, અને વિપક્ષો, મેં કીધું નબળો બોલ કોણે નાખ્યો? શાસક પક્ષે. એટલે કે ગૃહમંત્રીએ હોશિયારી કરી હતી સુરતમાં કે અપરાધીઓના તો વરઘોડા નીકળવાના જ.
હમ
તો ભૂપેન્દ્ર ઝાલા, કાર્તિક પટેલ, આ કૌશિક વેકરિયા, બધું અત્યારે તમે જુઓ તો ઈ સેન્સમાં જુઓ તો એ અપરાધીની શ્રેણીમાં જ આવે. તો તમે નબળો બોલ ફેંકો એટલે વિપક્ષનો તો ભાવતું તેને વેદે કીધું. એણે અડધી પીચે આવીને જે રૂપાણી આવ્યા હતા, જે વિજયભાઈ રૂપાણી સરકારમાં રચવા આવ્યા ત્યારે એણે કીધું હતું કે હું તો અડધી પીચે રમવા આવ્યો છું એમ. હવે વિપક્ષો અડધી પીચે રમે છે અને એણે હોય ઝાટકીને શિક્ષર ફટકારી કે હવે તમે જો વરઘોડા બધાના કાઢવા મથા હોય ને વરઘોડા કાઢવાના હો તો ભૂપેન્દ્ર ઝાલાનો, કિરીટ પટેલનો, કાર્તિક પટેલનો, ભાઈ કૌશિક વેકરિયાનો કાઢો વરઘોડા. હાલો અમે જોઈએ તમે કેવા કઈ વરઘોડા કાઢો છો. અને ઈ નબળા બોલને કારણે વિપક્ષોએ જે સિક્સ લગાડી છે એ સિક્સ એ લાગી ગઈ. અને આજે ડીજી એ ટૂંકમાં એમ કહેવું પડ્યું, અમે વરઘોડા કાઢતા નથી, અમે તો રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ, એટલે કે કાયદાકીય કાનૂનકારી કરીએ છીએ, વરઘોડા નથી કાઢતા. આમ એને પીછે હઠ કરવી પડી છે પોલીસે. તમારી જાણ ખાતર ભાઈ. જી ઇમરાનભાઈ,
સર, વરઘોડાનો અંદર વિવાદ છે, એના માટે આપ ચર્ચા માટે Vibes of India સાથે જોડાયા, સમય કાઢીને એના માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you sir.
નમસ્કાર. નમસ્કાર નમસ્કાર.